એટલે આ તો ઠેલા બેલા ભરીને કેટલાક દિવસનો રોકાવાનો પ્લાન કરવાનો છે મેડમ? પણ મને તો ઉડાડીમાં મને મારી ઉપર શું કરવાનું ઉડાડીને નાખે?
તો અત્યારે હું જાઉં છું દૂધ લેવા.
શું થાય હે?
પણ ઉડી જાય.
આ તું કારી નહીં પડી, કારી નહીં પડી બાંધેથી.
જોઈએ, ટ્રાય કરીએ, નહીં રહી તો પછી પાછું કાપી નાખીશું વસારે.
મસ્તની કેરી આવી જો છે હવે, એટલી થોડી ઘણી સાત આઠ કેરી તોડ લીધી. તો હેલો ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને અત્યારે મિસિસ ભારતી સોલંકી કામ ઉપર વર્ગી ગયા છે. મેડમ શું કરો છો?
ફરી આવા દે, ફરી આવા.
હે? પણ મને તો ઉડાડીમાં મને મારી ઉપર શું કરવાનું ઉડાડીને નાખે? હું કેમ કઈ અવાજમાં કઈ ફેરફાર પડ્યો કે હજુ એમને એમ જ છે એમ?
એમને મસ્ત, એમને મસ્ત છે.
હે, હજી કઈ ફેરફાર પડ્યો જ નથી? તો ભાઈ ભારતીને હજી અવાજમાં કંઈ ફેરફાર પડ્યો નથી, પણ હજુ એને લાડવા ખાવાના મેલવાના નથી થતા. એ કે ગમે થાય આપણે લાડવા ખાવા તો જવાના જ છે. મેં કીધું કંઈ વાંધો નહીં, તમે તમારી સેફટી રાખીને જાજો.
ભાઈને જો ફરી એવી સાન બાન નાખી દીધું. નવું શાક બનાવવાનું છે, તો જો ગવાનું શાક બનાવવાનું છે. ગવાર તૈયાર કરી લીધા ને હવે લહણ ફૂલી, હવે શાક બનાવવાનું છે ને પછી રોટલા બનાવવાના છે. હાલ આપણે રોટલા બનાવવાના છે અને શાક બનાવી લઈએ. જો હેતીબેન ઉઠીને આવી જાય. હેતીબેન, દૂધ લેવા જવાનું છે, તમે લઈ આવો ને. હે, હજી હેતવીબેન આખું સોરે મૂળમાં ગાડી આવે તો થાય ને કા.
બેન સવાર સવારમાં પાટલો ને આ બધી ટોપડી ને વેલણું લઈને ક્યાં ભાઈ ગયા બેન?
આપણે ઘેર, આપણે ઘેર.
હે, તે ક્યાંથી આ બધી ઉપાડતા આવી?
હવે આ કાકી લ્યા છે.
કાકી ન્યા હતા ત્યાંથી લેતા આવી એમ. તો ભાઈ હમણાં છે ને ઓલા ઘરે જમવાનું નહોતું ને, તો હવે અહીંયાથી પછી અહીં લેતા આવ્યા હેતવી બેન. હાલો તો જાવ જાવ દૂધ લેતા હાલમાં દીકો હાલ.
જય દ્વારકાધીશ, જય મા મંગળ. માતાજી બધેને હાજર લેવા રાખે. તો અત્યારે હું જાઉં છું દૂધ લેવા.
શું થાય હે?
પણ ઉડી જાય.
તો જો ભારતી અત્યારે છે ને અહીંયા હંજવારી કાઢે છે ને અહીંયાથી છે ને પવન આવે છે જોરદાર, એટલે બધું ઉડી જાય. જો છે જાય પાછું અંદર ઘરમાં આવે. હે,
થોડી થોડી ભાગી જાય લે,
થોડી થોડી બાકી તો પણ આપણે બહાર બંધ કરીને સવારના પરમાં વહેલી હંજવારી કાઢી નાખાય હો.
ભાગી જાય.
જો જો ભાઈ કે જો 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 ભાઈ જો છે પાછું અંદર ઘરમાં ભાગી જાય. વહેલા ઉઠી જતા હોય તો. અને બે બેન ઉપર ઉઠી ગયું. જો હવાના પરમાં ઉઠ્યા ભેગા વેફર લઈ લીધી. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
હાલો તો હવે અમે જઈએ ભાઈ. ચાલો ફેમિલી, હું જવાનું છું ઓલી વાડીએ, કારણ કે ઓલી વાડીએ તમને બતાવ્યું હતું ને ખડ કેવડું મોટું મોટું થઈ ગયું છે. તારી ખડને છે ને ભારતી ઝાપટી નાખી છે. એ પહેલાં હું છે ને કપડાં ચેન્જ કરી લઉં, બાકી છે ને આડી ખડને લઈને આવો કપડાં બગડીએ. હાલો પહેલાં હું કપડાં ચેન્જ કરી લઉં. તો ફેમિલી કપડાં મેં ચેન્જ કરી લીધા છે ને અત્યારે ભારતી પર રેડી થઈ ગઈ છે ડ્રેસ પહેરીને, કારણ કે અમારે પૂરો લઈને આવવાનું હોય તો બે બાજુ બેસવું પડે, એટલા માટે થઈને જો અત્યારે આ તું કારી નહીં પડી, કારી નહીં પડી બાંધેથી. હાલ તો ભાગશું ને હવે.
હા,
હાલો તો જાય સીધા ફેમિલી ભાઈ ભાઈ જઈને આપણે સીધા મળીએ.
તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અને જો હમણાં લગ્નનો પુગાણું જ નહોતું એટલે ખડ બહુ મોટું મોટું થઈ ગયું. તો હવે હાલો ફટાફટ ખડને વાઢી નાખીએ.
કેટલી વાર છે હવે?
બસ વઢાઈ ગયા, થોડુંક એક મોટું થુમડું છે વાઢ લઈએ.
તો જો એટલું ફેમિલી ખડ વાઢ્યું છે ને હવે એટલું વડણ છે ને આ વખતે સારું મોટું મોટું થઈ ગયું કે નહીં, કેવડું મોટું મોટું થઈ ગયું. હવે આના બે કટકા નહીં કરે તો સીધે સીધું પૂરો મોટરસાઇકલમાં રહે.
એ નહીં એ નહીં બે કટકાની તો જોઈએ, ટ્રાય કરીએ, નહીં રહી તો પછી પાછું કાપી નાખીશું વસારે.
હે તો હું કે છું? હાલો ફેમિલી, તો થોડુંક વાઢવાનું છે ને વાઢી લઈ પેલા. તો જો અત્યારે ફેમિલી છે ને આ કટિંગ કરવું પડ્યું, કારણ કે આ ખડ બહુ મોટું થઈ ગયું ને એટલે લાંબુ થઈ ગયું, એટલે કેડે અટતું જાય એવી પોઝિશન થઈ ગઈ હતી. એટલે કાપીને જો નાનો પૂરો કરી નાખ્યો. એટલે હવે છે ને આપણે મોટરસાઇકલમાં લેવામાં વાંધો ન આવે. હવે જઈએ આપણે છે ને ઓલી પાન બગીચો છે ને આંબાનો, કે એમાં એક આંબામાં થોડો ઘણો મોર આવ્યો હતો તો એમાં થોડી ઘણી ખાખડી ખેરવી ને તો લેતા આવીએ. એટલે અટાણે સિઝન છે તો ખાવાની મજા આવે. કાં ભરતી?
હા, તો રે કાવ્યા બેન તો અહીંયા દાંત પવરાવીને બેટા મમ્મી ખાખડિયું લેતા હોય તો અમને મજા આવે ખાવાની.
હાલ તો ફટાફટ પેલા પૂરો બાંધ લે પછી જાય ઓલી પાસે. આ સાઈડના આંબામાં તો કંઈ છે ને, આ બાજુ કાકાના મોટા પપ્પાના આંબા છે ને, આ એક આંબો ને આ આંબો આપણા બે ભાગમાં છે. ઉપર થોડી ઘણી કેરી છે પણ નીચે તો અત્યારે કંઈ ખેરી નથી કેરી. તો હવે આમાં છે ને જો અત્યારે છે દેખાય તમને કેવી કેરી છે, મસ્તની કેરી આવી જો છે હવે. પણ હવે છે ને ખેરી નથી એ કોઈ, અને ભારતીય પોપટ થઈ ગયો. શું કરવું
હા, હું તો કહું કેરી હવે ખેરચું હોય તો તો આવી જાય, તો કઈ નથી,
તો હવે શું કરીશું?
કઈ નહીં. કાવ્યાબેન હાટું એકાદી બે તોડવી પડશે. હવે કાવ્યાબેન તો
તો હવે છે ને હું વિચાર કરું કે મારી છોકરી હાટું છે ને એક બે કેરી છે ને હું તોડી લઉં. તો હાલો પેલા છે ને ફટાફટ આપણે એક બે કેરી તોડી લઈએ. આ રીતના જે છે ને બહુ છે નહીં, હવે હેઠે છે પણ થોડી ઘણી અલે કેરી જો ક્યાં એટલી થોડી ઘણી સાત આઠ કેરી તોડી લીધી. અને હવે જાય ઘરે. પણ અહીંયા છે ને તેતડીના બચ્ચા છે, જો ઈંડા મી કઈ અહીંયા આગળ અમે તો બી ગયા. જો છે દેખાય તમને ઈંડા છે ને, કેટલા ઈંડા છે જો તેતરના, કયો મસ્તના છે. ચાલો ફેમિલી હવે છે ને ખાખડી ઉપર તોડી લીધી અને હવે જઈએ ઘરે. આ પૂરો જોઈને જો વાસળીને ગાય તો જો એ તો ખુશ થઈ ગઈ કે ભારતી હમણાં એ કે તાજો તાજો ખાવાનું દે.
કઈ લીલું મેલું નથી ને એટલે જો કેવું ગયું છે.
હે હા, હમણાં છે ને ભાઈ હુકેલો સારો ખાઈ લે, અટાણે ખુશ થઈ ગયું કે આગળ લીલો લીલો સારા ને પાલટી મળશે. જો આ તો જો જોઈતી અમે ઓલી તો આમ કઈ ને આમ થામ આમ આમ ઓલું કરે. લઈ થોડું ઘણું નાખ દઉં, લઈ ખોરાઈ દઉં બધીને, બે પાંદડા નાખી દઉં બધીને.
કશો
અલે ખા પાલટી હાલા જો, અલે મોજ કર તું તારે. ગાયને પણ નાખ દે લાય થોડુંક, બાકી આગળી છે ને એ પણ ઓલી થાય. આ છે ને હમણાં કે દિન લીલું ખાધું નથી ને તે ઓલું કરે. હાલે તું અહીં ખા, થોડુંક થોડુંક ખાઈ લે. હાલો પછી પાછું હાંજના મળશે ને બપોરે ત્રણ ટાઈમ તમને સવાર બપોર હાથ ત્રણ ટાઈમ લીલું લીલું ખાવાનું મળશે. વારે વાહ, ક્યાં ચાર થઈને લટકા બટકા કરીને ક્યાં જવું છે તમારે?
મમ્મીના મામા.
હે,
મમ્મીના મામા.
મમ્મીના મામાને લગ્ન કરવા જાવું. તો જો ભાઈ આ બધા છોકરાને છે ને હજી
મમ્મી પપ્પા ચાર થાય, અમે તો ચાર થઈ ગયું.
તો તારા મમ્મીને કહેવાય ને હજી લગી ચાર નથી થતી, શું કરે તારા મમ્મી ખબર ન પડે?
એ અમને ચાર કરતા હતા.
હમ
પેલા છોકરાઓને ચાર કરે પછી ચાર થઈ કે.
હા બરાબર છે. તારો ચાર થઈ ગયા ને હવે?
હા.
<laughs> તો ભાઈ છોકરા છે ને થકવી દે ભાઈ. હવે એ પેલા ચાર થાય તો પછી ભારતી ચાર થાય ને, અને ભારતીને જવાનું છે એના મામાના ઘરે લગ્ન કરવા, અને મારે જવાનું છે અહીંયા, કારણ કે આ બધામાં લગ્નગાળા બહુ છે હમણાં. અને મારા મિત્રના પણ એક બે ચાર જગ્યાએ લગ્ન છે, તો મારે જવાનું છે મારા મિત્રના લગ્નમાં, અને ભારતીને જવાનું છે એના મામાના ઘરે. એટલે આ તો ઠેલા બેલા ભરીને કેટલાક દિવસનો રોકાવાનો પ્લાન કરવાનો છે મેડમ?
બે દિવસ જ છે, પણ કપડાં મારા ને છોકરાના ને ત્યાં ઠેલો ભરાઈ જ જાય ને.
વારે વાહ, આખો ઠેલો ભરી લીધો તો ખરો. અને ભાઈ આપણે તો શું હોય, ક્યાંક જવા હોય તો એકાદી કપડાની જોડી હોય. સાચું બોલજો, કમેન્ટ કરીને કહેજો. ને આ લોકોને જવાનું જોતો ખરી આ મંગલ
એક દી રોકાવું, હાઈજે આવતું રહેવું, હાઈજે આવતું રહેવું.
હે આજ હાંજના આવવાનું છે, કાલે હાંજના?
કાલ કાલ બાય બાય.
હા હા, તો જો ઠેલો બેલો ભરીને ભાગી જોઈ લે છે ને. હા વાંધો નહીં ભાઈ, ભાઈ જાઓ, હાલો રોકાઈ જો અહીંયા, લગન બગન કરીને બધી પતાવીને પછી આવી જો. ના તારે શું વાર છે, કેટલીક વાર લાગશે હવે?
બસ માથું.
કારણ કે પછી મારે પછી એને જવાનું છે મારા મિત્રના લગ્નમાં અને મોડું થાય છે, એના ફોન આવ્યા છે. પેલા મારે જવાનું છે ભારતીને મૂકવા. તો હાલો ફેમિલી, પેલા હું છે ને ભારતીને એના પપ્પાને ઘરે મૂકતા હું, સોરી યાર એના પપ્પાને ઘરે નહીં, એના મામાને ઘરે મૂકતા હું, અને પછી મારે પણ જવાનું છે મારા મિત્રના લગ્નમાં. તો બસ આજનો બ્લોગ અહીંયા લખી દીધો. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.